રાજકોટના ઉપલેટા પંથકમાં હજુ સુધી સર્વેવાળા સાહેબ નથી આવ્યા, જેથી ખેડૂતોમાં આક્રોશ છે. ભારે વરસાદના લીધે ઉપલેટાના ગ્રામ્ય પંથકના કાથરોટા, સમઢિયાળા, તલંગણા, કુંઢેચ, મજેઠી, લાઠ અને ભીમોરા સહિતના ગામમાં પાકને નુકસાન થયું છે. મગફળી, કપાસ, સોયાબીન, એરંડા અને તુવેરનો પાક ધોવાઈ ગયો. તેમજ ખેડૂતોના ખેતરની માટી પણ પાકની સાથે ધોવાઈ જતા ખેડૂતોને એક વીઘાએ આશરે 20થી 50 હજાર રૂપિયાની નુકસાની થઈ છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે સર્વે કરીને સહાય ચૂકવે, પરંતુ આજ દિન સુધી સર્વે માટે કોઈ જ અધિકારી કે કર્મચારી આવ્યા નથી. જો ખેડૂતોને થયેલી નુકસાનીનો સર્વે નહીં થાય અને સહાય નહીં ચૂકવાય તો ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ જશે અને ફરીથી ઊભો નહીં થઈ શકે. ખેડૂતોને દેવું થઈ ગયું છે. સારા પાકની આશા હતી, પરંતુ વરસાદે આશા પર પાણી ફેરવી નાખ્યું છે.
લગભગ 20થી 25 દિવસ થઈ ગયા, 20 દિવસ જેવું પાણી આવીને વયું ગયું છે ને ધોઈ નાખ્યું બધું, પણ હજી સુધીમાં કાંઈ કોઈ કાયદેસર કોઈ સહાય નથી મળી કે કાંઈ હજી કોઈને કાંઈ નામ નથી. હવે આમાં અત્યારે અમારે કાંઈ નવીન વાવેતર કરવું હોય તો શેનું કરવું? કાંઈ નથી અમારી પાસે પૈસા. વેપારી પાસે લેવા જાય તો કે ઉધાર નહીં ભાઈ, રોકડા હોય તો આપો.
હવે અમારે આશ્વાસન આપી ગયા છે કા પેકેજ જાહેર કરશું કા સર્વે કરશું, પણ 20-20 દાડા થયા ખેડૂતને કાંઈ આપ્યું નથી. ખેડૂત બજારો પાયમાલ થઈ ગયો છે, બધું બિયારણ સુપર ખાતર વયું ગયું છે. અત્યારે ખેડૂતને કોઈ બાકી નથી આપતું. સરકાર, આ સરકારના પેટમાં પાણી નથી હાલતું. તો તમે અમને આશ્વાસન આપી ગયા તો અમારે વાવેતર કરવું. અટાણે વરાપ દીધી છે, વરાપની અંદર અમે કંઈક વાવી હગી. અત્યારે ખેડૂત જાય છે બિયારણ લેવા તો બાકી નહીં, દવા તો બાકી નહીં. ભલા મારા બાકી નહીં તો અમારે વાવવું હું હમણાં દિવાળી આવીને ઊભી જાય તો હું અમારે શિયાળું મળે વાવવાનું.
સરકારને નમ્ર અરજ છે કે તાત્કાલિક આનું પેકેજ જાહેર કરે અને સ્થળ ઉપર જઈ અને જે તે સ્થળ ઉપર જે બનાવ બનેલો છે, જે ધોવાણ થઈ ગયેલું છે, એ ધોવાણનું ધ્યાનમાં લઈ અને હકીકત શું છે એ કરી અને પેકેજ જાહેર કરે ને તો યોગ્ય છે, નકર આમાં ખેડૂત મરવા સિવાય કોઈ વિકલ્પ જ નથી. અમુક ઇલાકામાં સર્વે થયું છે એ સ્થળ ઉપર થયેલું છે, અમુક ઇલાકામાં સ્થળે થયું જ નથી અને જે તે એક જગ્યાએ બેસીને ગમે તે જગ્યાએ બેસી અને સર્વે ચોપડે પર ચડી ગયું છે.